Hello friends, welcome to my cooking. Namrata Gujarati કિચનમાં સ્વાગત છે તમારા બધાનું. અને આજે આપણે બનાવવાના છે તે છે તે આપણે પાકેલા કેળાનું આપણે શાક બનાવવાના છે. તે પણ આપણે ભરી ગયેલું નથી બનાવવાનું, છતાં પણ છે જે લોકો ખાશે તે લોકોને એમ જ થશે કે આ ભરી ગયેલું શાકનો ટેસ્ટ આવે છે તેવો જ આ શાકનો પણ ટેસ્ટ આવે છે. તો તમે ચોક્કસ બનાવશો ને, કેમ કે જે કાચા કેળાનું શાક બને છે તે પણ ભૂલાવી દેશે. અને આ રીતના શાક જે ખાશે ને તેનું છે તે કારેલાનું શાક છે, ગલકાનું શાક છે, જે શાક છે એને ફેવરેટ હશે ને તેની જ પ્રકારનું છે તો આ શાક પણ તેનું ફેવરેટ થઈ જશે. તો તમે પણ ચોક્કસ બનાવજો. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટમાં તો જરૂરથી બતાવજો કે તમે આ રેસીપી ક્યારેય બનાવી છે કે નહીં. કાચા કેળાનું આપણે શાક તો ઘણીવાર ખાધું હશે, પરંતુ આપણે આજે છે તે પાકેલ કેળાનું શાક બનાવવાના છે. તો પાકેલ કેળાનું શાક બનાવવા માટે થઈને પહેલાં તો આપણે છે તે આ રીતના આપણે કેળાને આપણે તોડી લઈએ. તો કેળાને આપણે છે તે તોડી નાખશું ને હવે છે તેને આપણે છે તે સાલ પાડી નાખશું. આ રીતના કરશું, કેમ કે આની સાલ તો છે તો આપણે હાથથી જ તેને આપણે સાલ પાડી લઈએ. અને હવે છે તેને આપણે સમારી નાખશું. તો તેને આપણે છે તો આ રીતના એક મોટા વાળી નાખીએ. આ રીતે એવડી સાઈઝમાં આપણે સમારશું, કેમ કે બહુ નાની સાઈઝથી આપણે નથી સમારવાના. તો આ રીતના આપણે બધા કેળાને છે તે આપણે સમારી લેશું. તો હવે છે આપણે છે તો આ રીતના આપણે કેળા બધા છે તે સમારી લીધા. તો હવે છે તે આપણે તેલને છે તે ગરમ થવા મૂકી દીધું. તો તેલ આપણે છે તે 4 ચમચી જેટલું આપણે તેલ નાખ્યું છે. તો તેને આપણે પહેલાં ગરમ થવા દઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું તો તેની અંદર આપણે 1 ચમચી જેટલી આપણે રાઈ નાખી દઈશું અને તેને આપણે કકડવા દઈએ. તો રાઈ કકડી જાય એટલે તેની અંદર આપણે તરત જ આપણે છે તેની અંદર આપણે જીરું નાખવાનું છે. તે પણ આપણે 1 ચમચી જેટલું જ લીધું છે. તો હવે તેને પણ નાખી દઈશું એટલે બંને એક સાથે કકડી જશે. તો હવે તેને આપણે કકડવા દઈશું. હવે છે તો આપણે રાઈ જીરું કકડી ગયું તો તેની અંદર આપણે છે તે 1 ચમચી જેટલી આપણે હિંગ નાખી દઈશું. અને હિંગ નાખીને હવે આપણે જે લસણવાળી ચટણી લીધી છે પાણીમાં ડોઈને, તો તે આપણે નાખવાની છે. તો તેને નાખશું અને નાખતા તરત જ આપણે છે તેનું ઢક્કણ છે તે પેક કરી દઈશું આ રીતના નાખીને, જેથી કરીને છે તો આ રીતના આપણે કરશું એટલે છે તે ચટણીનો છે તેના અંદર વઘાર કર્યો હોય એટલે તેને છે તે સ્મેલ એકદમ સરસ આવે છે. તો હવે તેને આપણે થોડી વાર માટે સડવા દેશું. આ રીતના આપણે પહેલાં હલાવી લઈએ.
હવે તેને આપણે સડવા દઈશું. તો હવે આપણી છે તે લસણવાળી ચટણી છે તે સરસ મજાની છે તો આ રીતના પાકી ગઈ. તો હવે તેની અંદર આપણે મસાલા કરી લેશું. તો મસાલા કરવા માટે થઈને પહેલાં તો આપણે છે તેની અંદર આપણે આ રીતના એક ચમચી જેટલી આપણે હળદર નાખશું અને તેની સાથે આપણે છે તે એક ચમચી જેટલું આપણે જે ધાણા જીરું પાવડર આવે છે તે નાખવાનું છે. અને હવે તેની અંદર સ્વાદ મુજબ મીઠું નાખવાનું છે. તો આ રીતના આપણે છે તે સ્વાદ મુજબ મીઠું નાખી દઈશું, કેમ કે જો તીખાશ છે તમે ચટણી થોડીક વધારે નાખો છો તો પણ છે તે આ શાક છે તીખું નહીં લાગે, કેમ કે આપણે આ શાક છે તે પાકેલ કેરાનું બનાવેલું છે, એટલા માટે થઈને તે શાક તીખું નથી લાગતું. તો હવે બધા મસાલાને છે તે સરસ મજાના મિક્સ કરી લેશું. આ રીતના મિક્સ કર્યા બાદ હવે તેની અંદર આપણે જે પાકેલ કેળા લીધા છે તે આપણે નાખી દઈશું. તો હવે આપણે પાકેલ કેળા છે તેને બધાને નાખી દઈએ. આ રીતના તમે શાક બનાવશો તો બધા લોકોને ભાવશે પણ અને એકદમ ટેસ્ટી એવું આ શાક બને છે. તો હવે તેને આપણે છે તે સરસ મજાનું મિક્સ કરી લેશું, કેમ કે મિક્સ કરવામાં એક ખાસ ધ્યાન રાખવું કે પાકેલ કેળા છે એટલે છે તેને હલાવવું છે તે બહુ ન હલાવવું. આ રીતના ખોરે હળવાશથી જ આપણે તેને હલાવવાનું છે. હવે તેને આપણે સાસી કરી તેને આપણે સળવાઈ નથી દેવાનું. હવે તેમાં આપણે પાણી નાખી દઈશું. આ રીતના બધી વસ્તુ મિક્સ થઈ જાય, બધા મસાલા કેળામાં, પછી હવે તેમાં આપણે પાણી નાખી દઈએ. તો હવે છે તે આ રીતના આપણું છે તે શાક છે તે સરસ મસાલાનું થઈ જાય એટલે હવે તેની અંદર આપણે પાણી નાખી દઈશું. તો અહીંયા આપણે છે તે એક ગ્લાસ જેટલું જ આપણે છે તે પાણી નાખવાનું છે, ઝાઝું પાણી આપણે નથી નાખવાનું. હવે તેને આપણે છે તે સરસ મજાનું મિક્સ કરી લઈશું અને તેને આપણે ઉકળવા દઈશું. પણ તેને આપણે છે તે આપણે ઢક્કણને પેક નથી કરવાનું, એ ખાસ ધ્યાન રાખજો. હવે તેને આપણે છે તે આ રીતના આપણે છે ને હલાવી નાખશું સરસ મજાનું. અને હવે છે તે જ્યાં સુધી પાણી છે તે ઉકળી જશે ત્યાં સુધીમાં આપણા કેળા છે તે પણ સરસ મજાના પાકી જશે. એટલે આપણું પરફેક્ટ એવું શાક આપણું છે તે બનીને રેડી થઈ જશે. અને આ શાક છે તે એકદમ ટેસ્ટી અને ક્યારેય નહીં ખાધું હોય તેવું જ આ શાક બને છે. અને અત્યારે જ જોતા ખાવાનું મન થઈ જાય છે અને કોઈ ઓળખી પણ ન શકે કે આપણે છે તે પાકેલ કેળાનું શાક બનાવેલું છે. તો હવે તેને આપણે થોડી વાર માટે સડવા દઈશું. વચ્ચે વચ્ચે તેને આપણે આ રીતના આપણે હલાવતું રહેવાનું છે. તો હવે તમે જોઈ શકો કે આપણું શાક છે તે એકદમ સરસ મજાનું છે તે આ રીતે સડી ગયું. તો હવે તેને આપણે છે તે નીચે ઉતારી લઈશું. ગેસને આપણે ઓફ કરી દઈએ. હવે તેને આપણે નીચે ઉતારી લઈશું. તો હવે તેને આપણે છે તે નીચે ઉતાર્યા બાદ હવે તેને આપણે એક પ્લેટની અંદર કાઢી લઈશું, જેમાં આપણે સર્વ કરવાનું છે તેમાં. અને એકદમ સરસ મજાનું જે ગ્રેવી ટાઈપ જ આપણું આ શાક બને છે.
કેમ કે આપણે ભરેલા કારેલાનું કે તમે શાક બનાવો છો તે જેવું ટેસ્ટી લાગે છે તેવું આ શાક છે તે ભલે કે કાચા કેળાનું આપણે બનાવતા હોય છે તે શાક પણ ભૂલાવી દેશે તેવું આ શાક બને છે. અને આ રીતના તમે બનાવશો ને એટલે છે તે જે પાકેલા કેળાનું ભરીને શાક બનાવે છે ને તે પણ ભૂલાવી દેશે ને આ રીતનું શાક બધા ખાશે. તો તમે પણ ચોક્કસ બનાવજો અને જોતાં જ ખાવાનું મન થઈ જાય છે આ શાક તો કે આપણે કેવું સરસ મજાનું લાગે છે અને 5 મિનિટની અંદર જ બની જાય અને છે કોઈ પણ પ્રકારની ઝંઝટ વગર જ આ શાક છે તે આપણું રેડી થઈ જાય. તો તમે ચોક્કસ બનાવજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં તો જરૂરથી બતાવજો તમે આ શાક તમે ક્યારેય બનાવ્યું છે આ રીતના કે નથી બનાવ્યું તે. નહીં તમે જોઈ શકો કે આપણું શાક છે સરસ મજાનું રેડી થઈ ગયું છે. આને તમે રોટલી સાથે છે કાં તમે રોટલા સાથે કે પરોઠા સાથે તો એકદમ ટેસ્ટી એવું જ લાગે છે. અને નાના બાળકો પણ છે આ શાક ખાઈ શકે છે, એવું નથી કે બાળકોને તીખું લાગે છે, ખટ મીઠું જ આ શાક બને છે. તો તમે ચોક્કસ બનાવજો.